Hello friends, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. લીલા લસણ અને લીલી ડુંગળીથી ભરપૂર એવી આ ટીકડીની રેસીપી મેં કેવી રીતે બનાવી છે, ચાલો એ તમારી સાથે શેર કરું. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. આપણે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈએ. ડુંગળી આપણે કટ કરી લીધી છે. હવે લીલું લસણ પણ એ રીતે ઝીણું સમારી લઈએ. માં આપણે લીલી ડુંગળી ઉમેરી દઈએ. 2 કપ જેટલી લીલી ડુંગળી છે, 1 કપ લીલું લસણ છે, 1 કપ કોથમીરના પાન ઉમેરી, 3થી 4 નંગ લીલા મરચાં ઝીણા સમારીને લીધેલા છે એ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરી દઈએ. અડધી ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 કપ જેટલો બેસન ઉમેરીશું. થોડું થોડું પાણી ઉમેરી એક કઠણ આપણે બેટર બનાવી દઈશું. હવે આને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીએ. પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે અને આપણું બેટર પણ તૈયાર છે. મીડિયમ સાઇઝના ઉમેરી દઈએ ગોટા. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું, જેથી આપણા ટીકડી માટે જે ગોટા બનાવે છે અંદર સુધી સરસ ચડી જાય. હવે એક પ્લેટમાં નીકાળી લઈએ. આપણા બધા ભજીયા ઉતરી ગયા છે. હવે એને આ રીતે ટીકડીનો શેપ આપી દઈશું અને ડાયરેક્ટ તેલમાં ઉમેરતા જઈશું. હવે આ ટીકડીને ઉલટતા પલટતા એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાર સુધી આને તળી લઈએ. આવી સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય પછી આપણે એને એક ડીશમાં સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી ટીકડી બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.